મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એલ્વિશ યાદવના ઘરે ફાયરિંગની જવાબદારી ભાઉ ગેંગે લીધી છે. કહ્યું છે કે સટ્ટાબાજી એપમાં ઘણા ઘરો બરબાદ કર્યા છે. હરિયાણાના યુટ્યુબર એલ્વિશ યાદવના ઘરેથી થયેલી ગોળીબારની ઘટના અંગે એક નવો ખુલાસો થયો છે. રવિવારે સવારે એલ્વિશ યાદવના ઘરે થયેલી ગોળીબારમાં જવાબદારી ભાઉ ગેંગના ગેંગસ્ટરે નીરજ ફરીદપુર અને માઉ રિટોલિયાએ લીધી છે. ભાઉ ગેંગના ગેંગસ્ટરોએ લીધેલી જવાબદારીને સોશિયલ મીડિયા દ્વારા માહિતી આપી હતી. ફાયરિંગનું કારણ આપતા તેમણે પોસ્ટમાં લખ્યું હતું કે એલ્વિશ યાદવે સટ્ટાબાજ એપનો પ્રચાર કરીને ઘણા ઘરો બરબાદ કરી દીધા છે. જી હા મિત્રો, રવિવારે સવારે ગુરુગ્રામ યુટ્યુબર એલ્વિશ યાદવના ઘરે 25થી 30 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનાને બની ત્યારે એલ્વિશ યાદવ ઘરે હાજર ન હતા. ઘટનાની માહિતી મળ્યા બાદ પોલીસે આ મામલો તપાસ શરૂ કરી હતો. પોસ્ટમાં કહ્યું હતું કે ભાઉ ગેંગ દ્વારા શેર કરાયેલી પોસ્ટમાં લખવામાં આવ્યું હતું કે આજે એલ્વિશ યાદવના ઘરે ગોળીબાર ચલાવવામાં આવી હતી, જે નીરજ ફરીદપુર અને ભાઉ રિટોલિયા દ્વારા કરવામાં આવી હતી. વધુ લખ્યું હતું કે આજે તેઓને પરિચય કરાવ્યો હતો. એલ્વિશ યાદવ સટ્ટાબાજ અને પ્રોત્સાહન આપી ઘણા ઘરો બરબાદ કરી દીધા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.